નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે એક એવા જ જે છે એક ફર્ટિલાઇઝર અને ગોંડલની અંદર જે છે એ જંતુનાશક દવાની અંદર એ ખૂબ જે છે એ ખેડૂતો માટે જે કામ કરી રહેલા એવી એક પેઢી એટલે ગ્લોબલ ફર્ટિલાઇઝર. આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની મિત્રો આજે આપણે મુલાકાત લીધી છે, ત્યારે ગ્લોબલ ફર્ટિલાઇઝર ક્યાં આવ્યું છે, કેવી રીતનું છે, એના ઓનર કોણ છે અને અહીંયા જે છે કેવી કેવી પ્રવૃત્તિ થાય છે, ખેડૂતો સુધી જે છે એ પહોંચવા માટે કેવા કેવા કહેવાય કે ખેડૂતો સુધી જે છે એ સારી માહિતી જાય એના માટે એ કેવી કેવી પદ્ધતિથી ખેડૂતો સુધી પહોંચે છે એમની વાત એમની પાસેથી જાણીએ. સૌપ્રથમ આપનો પરિચય.
મારું નામ બ્રિજેશ વેકરિયા, ગ્લોબલ ફર્ટિલાઇઝર, અને એડ્રેસ છે બાલાજી એલ્યુમિનિયમની બાજુમાં ગુંદાળા રોડ, અને મોબાઈલ નંબર છે 93165 27507.
ગ્લોબલ ફર્ટિલાઇઝર જે છે એની પ્રવૃત્તિઓ કઈ કઈ છે, અહીંથી જે છે કેટલી કેટલી વસ્તુઓ જે છે ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે છે એમ?
મેઇનલી આપણે ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, પીજીઆર પ્રોડક્ટ બધે વગેરે વગેરે બધી દવાઓ અને ખાતરની બધી રેન્જ, વોટર સોલ્યુબલ એ માટે બધી રેન્જ આપણે ઉપલબ્ધ રાખી છે અહીંયા.
ખેડૂત મિત્રો, ખુશીની વાત આ છે કે આપણને જે છે એ ઘણી વખત જે ભલામણ કરીએ કે 12 61 0 લઈ આવો, 13 0 45 લઈ આવો, 19 19 19 લઈ આવો અથવા પછી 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 લઈ આવો, તો એના માટે જે છે એ બધા એ જે બધી જગ્યાએ જે છે એ આ વસ્તુ અલગ અલગ જગ્યાએ લેવા જવા માટે આપણે જવું પડતું હોય, ત્યારે આ ગ્લોબલ ફર્ટિલાઇઝર જે છે એ જુદી જુદી કંપનીઓના ડિસ્ટ્રીબ્યુટર છે. જેમ કે સારી કંપનીઓ જે છે એ કંપનીઓના કઈ કઈ કંપનીઓ જે છે એ આપની પાસે છે?
મહાધન છે, મહાધનની બધી રેન્જ છે ટોટલી, વોટર સોલ્યુબલથી બલ્કની બધી રેન્જ છે, એગ્રોસેલ છે અને બહુ બધી ફર્ટિલાઇઝરમાં છે, પેસ્ટિસાઇડમાં પણ આપણે બધી રેન્જ મળી જશે અહીંથી.
હમ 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 મિત્રો, આ જે છે એ બધી જ રેન્જ એક સાથે એક દુકાનની અંદર મળી જાય, એટલે આપણે જે કંઈ પેસ્ટિસાઇડની જરૂર હોય કે જે કંઈ આવા ગ્રેડની જરૂર હોય, ગ્રેડના ખાતરોની વાત કરવામાં આવે તો ગ્રેડ જે છે એ તમે આપણી પાસે કેટલા ગ્રેડ જે બજારની અંદર હાલ જે છે ફેમસ છે એવા?
જે છે 0 0 52 34 છે, ફ્લાવરિંગ સ્પ્રે છે, સ્પેશિયલ છે, 0 0 50 છે, 12 61 છે, 19 19 છે. એ પ્રમાણે વોટર સોલ્યુબલના બધા ગ્રેડ આપણી પાસે ઉપલબ્ધ છે.
ખેડૂત મિત્રો, હાલ જે છે એ જ્યારે સમયગાળાની અંદર કે પિયત આપી શકાય એવું છે નહીં, ત્યારે ઉપરથી જે છે છંટકાવ એ આપણા માટે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યો છે. અને એવા સમયે એ જ્યારે કહેવામાં આવે કે ભાઈ જે આપણે સૂયા બેસવાનો અને ફૂલ ઉગડવાનો સમય થયો છે, ત્યારે એવા સમયે એ આવા ખાતરો જે છે એ જો આપણે ઉપરથી છંટકાવ કરશું તો ચોક્કસ જે છે મિત્રો આપણને ઘણો બધો બેનિફિટ એની અંદર મળવાનો છે. અને રહી વાત એક મિત્રો, આજે આપણે જે છે એની પણ વાત કરવી છે કે સ્ટારવેટ, આ સ્ટારવેટ શું છે? તો સ્ટારવેટ વિશેની પણ વાત કરીએ કે સ્ટારવેટ ખેડૂત મિત્રોએ હાલના સમયગાળાની અંદર જ્યારે આવું વાદળછાયું વાતાવરણ છે, ઝરમર ઝરમર વરસાદ જે છે એ ઝાપટા ઉપર ઝાપટું આવી અને વરસાદ જતો રહે, ત્યારે આ સ્ટારવેટ જે છે એ એક કહેવાય કે એક સાથે ત્રણ વસ્તુનું કામ કરતું હોય એવું આપણે ગુંદરિયું ગુંદરિયું બજારમાં જે કહીએ છીએ એવું આ સ્ટારવેટ છે.
હા,
એની અંદર જે છે એ એક્ટિવેટર તરીકેનું કામ કરવાનું છે, સ્પ્રેડર તરીકેનું કામ કરવાનું છે અને સાથે સાથે એ મિત્રો આપણે કહીએ ને કે સ્ટીકર તરીકેનું કામ કરશે. એટલે કે ત્રણ કામ એક સાથે કરવાના છે. બજારની અંદર ખૂબ મોંઘા એ આવા જે છે એ એક્ટિવેટરો એટલે કે ટૂંકમાં સ્પ્રેડરો અથવા તો સ્ટીકર તરીકે બજારની અંદર મળે છે. ત્યારે આ તુલસી એગ્રી ઇનોવેટિવ દ્વારા માત્ર જે છે 7થી 8 રૂપિયાનો ખેડૂતોને પંપ થાય, 250 ml જે છે 161 રૂપિયાની અંદર અને 100 ml 161 રૂપિયાના અને આવડવા 250 ગ્રામ જે છે એ 391 રૂપિયાની અંદર એ મિત્રો મળશે. એક પંપમાં માત્ર 5 ml નાખવાનું છે. આ નાખવાથી ફાયદો શું થાય તો કે આપણે ઘણા બધા જે છે એ મલ્ટીનેશનલ કંપનીવાળા આવે છે અને આપણને ડેમો દેખાડે છે કે ભાઈ આમાં જો આવું થાય ના થાય તો બધું આમાંય થાય. એવું નથી કે એ 20-25 રૂપિયાનો પંપ કરીએ તો જ એમાં થાય. આની અંદર જે છે સ્ટીકર તરીકેનું કામ કરવાનું છે, એક્ટિવેટર એટલે કે એને ફેલાવાનું કામ કરવાનું, સ્પ્રેડર તરીકેનું કામ જે છે કરશે. આપણે જે કાંઈ દવાઓ નાખતા હોય, તમે ફૂગનાશકો નાખતા હોય કે પછી જંતુનાશકો નાખતા હોય, આને જે છે એક પંપમાં 5 ml નાખશો તો એ દવાને ઝડપથી ટાંસની અંદર કરશે. એટલે કે પાન ઉપર દવા છાંટશો તો પાનની નીચે સુધી પહોંચાડવામાં ઝડપ કરશે. એટલે પછી જે છે અડધી કલાક કે 5-10 મિનિટ પછી વરસાદ આવ્યો અને આપણો પંપ જે છે એ પૂરો થાય. આપણે અમથો પંપ ખંભા ચડાવ્યો એટલે લગભગ 40-50 રૂપિયાનો પંપ તો થતો હોય. ત્યારે આમાં 5 રૂપિયા જે છે આપણે જો ઉમેરી દઈશું 5થી 7 રૂપિયા તો એ આવડું આ કામ એમાં ઝડપી કરશે. તો આવા સમયગાળા અંદર જ્યારે મગફળી પીળી પડી ગઈ, કારણ કે આપણે પંપ એક તો ખેડૂતોને આપણે ઘણી વખત કહેતા હોય કે ભાઈ દવાઓ થોડીક છે ને એ જે છંટકાવ કરો તો વ્યવસ્થિત કરો, ભલે તમે 2 દી મોડો કરો એને હાલશે, પણ વીઘે 3થી 4 પંપ જાય ને એવું રીતનું તમે ગોઠવો તો વધારે સારું. પણ વીઘે કોઈ 3-4 પંપ છાંટતું નથી.
નથી.
તો એવા સમયગાળાની અંદર જો ઓછા પંપ છંટકાતા હોય ત્યારે જે દવાઓ છાંટીએ છીએ એ દવાનું પૂરેપૂરું રિઝલ્ટ આપણે મેળવવું હોય, જે તમે 50-100 રૂપિયાનો ખર્ચો કરો છો એક પંપ પાછળ, તો એમાં 5-7 રૂપિયાનો વધારો કરી અને જે છે આ સ્ટારવેટ જો વાપરશો તો તમને લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે. દવા જે છે આપણી ફેલ જવા દે નહીં અને આપણે પૂરેપૂરું રિઝલ્ટ મળશે. તો જે કાંઈ દવાઓ તમે અત્યારે હાલના સમયગાળા અંદર આપણે વાત કરવામાં આવી કે ફર્ટિલાઇઝરો આપણે જે વોટર સોલ્યુબલ ખાતરો જે છે ઉપયોગ કરી રહ્યા છે, તો એવા સમયે જે છે એ ખેડૂત મિત્રો આનો ઉપયોગ આપણે અવશ્ય કરશું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે આપનો હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે આ ગ્લોબલ ફર્ટિલાઇઝરની અંદર આપનો સંપર્ક સાધી શકે.
હેલ્પલાઇન નંબર છે આપણો 9316527507.
મિત્રો, અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી તમામ પ્રોડક્ટ જે પછી જે છે એ સ્ટાર વેટથી માંડી અને કહેવાય કે સ્ટાર પ્રોટેક હોય કે સ્ટાર એનપીકે હોય કે સ્ટાર વામ હોય, આ સિવાય જે છે એ જીગરી હોય, વરદાન હોય, આ તમામ પ્રોડક્ટ જે છે એ આ ગ્લોબલ ફર્ટિલાઇઝરથી ખેડૂતોને મળી જશે. અને અહીંયા જે છે એ ગ્લોબલ ફર્ટિલાઇઝર એટલે આ કૃષિ નિષ્ણાંતો આપણે કહીએ ને કે ભાઈ અહીંયા જે છે એ જુદા જુદા અમારા વેકરિયા સાહેબ છે. એવી રીતના જે છે એ બીજા ભાઈઓ કોણ છે વેકરિયા સાહેબ સિવાય?
જયદીપભાઈ છે.
જયદીપભાઈ છે. આ બધા જે છે એ કૃષિના નિષ્ણાંત છે. પોતે બીએસસી એમએસસી કરી અને ખેડૂતો માટે જે છે એ કામ કરી રહ્યા છે. ત્યારે આપ પણ જે છે એ માત્ર દવા લેવા, ખાતર લેવા નહીં, પણ કંઈક માર્ગદર્શન જોવે, કંઈક ખેતીની અંદર જે છે એ તમારે આગળ જે છે એ ખેતીની માહિતી મેળવી હોય તો ચોક્કસ જે છે એ તમે આ ગુંદાળા રોડ ઉપર જ જે છે આ ફર્ટિલાઇઝર આવેલું છે, ગ્લોબલ ફર્ટિલાઇઝર, તો એની તમે મુલાકાત લેજો. અને વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 92319 93689. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી પણ તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.